તો આ તરફ આમોદ નગરમાં રખડતા પશુઓનો પ્રશ્ન હવે ગંભીર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. વાવડી ફળિયાથી કોટ રોડ સુધીના મુખ્ય માર્ગ પર ગાડા, વાહનો કે પદયાત્રીઓ નહીં, પરંતુ રખડતા પશુઓનો દબદબો જોવા મળી રહ્યો છે. નગરના નાગરિકો હવે રસ્તા પર નીકળતા પહેલા પણ બે વાર વિચારતા થયા છે. મંદિરે દર્શન માટે ગયેલા વડીલ નાગરિકને રખડતા પશુએ ગંભીર ઇજા પહોંચાડ્યાની તાજી ઘટના બાદ નગરજનોમાં ગુસ્સો વધુ તીવ્ર બન્યો છે. નગરપાલિકાની બહાર ઊભો ઢોર ડબ્બો માત્ર દેખાવ માટે છે, જ્યારે નગરમાં ઠેર ઠેર ગંદકી અને કચરામાં ગાય માતાઓ મૃત્યુ પામી રહી છે. ત્યારે વર્ષોથી લેખિત અને મૌખિક રજૂઆતો છતાં નગરપાલિકા તરફથી કોઈ અસરકારક પગલાં લેવાતા નથી તેવા આક્ષેપો લાગ્યા છે.
આમોદ શહેરમાં રખડતા પશુઓ માટેનો જે પ્રશ્ન છે એ બાબતમાં જણાવું કે અમો આમોદ નગરપાલિકા તંત્ર દ્વારા અગાઉ રખડતા પશુઓ માટે કેટલ સ્કેચર લઈને અમે પકડવા માટે ગયેલા, તે વખતે બહુ મોટો પ્રશ્ન ઊભો થયેલો. અમારા નગરપાલિકાની ટીમ પર પશુપાલકો દ્વારા હુમલો કરવામાં આવેલો અને આ માટે અમે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ગયેલા, પરંતુ એમ કે ગામ આગેવાનો અને પશુપાલકો ભેગા મળીને આપણે સાથે બેસીને નિરાકરણ કરીએ તે માટે એમ કે કે અમે બે વખત સંયુક્ત મામલતદારશ્રી, પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી, નગરપાલિકા પ્રમુખશ્રી તેમજ અમારો વચ્ચે એક સંયુક્ત મિટિંગ અમે બે વખત રાખેલી, પરંતુ પશુપાલકો કહીને મિટિંગમાં આવતા નથી. આ બાબતમાં હવે આ જણાવવાનું અને હું નમ્ર અપીલ કરું છું પશુપાલકોને કે પોતાના ઢોરોને એ લોકો છૂટા ના છોડે અને બાંધી રાખે, જેથી એમ કે કે કોઈને કોઈ ઈજા થાય નહીં. અને જો હવે જો આ રીતે જો નહીં કરવામાં આવશે તો પછી અમે નગરપાલિકા એમની સામે કાયદેસરની કાર્યવાહી કરીશું.
કહેવા માંગીશ કે આપ સૌ સારી રીતે જાણો છો, છેલ્લા ઘણા સમયથી આમોદમાં ઘણા મહિના પહેલાં પણ આવો બનાવ બનેલો. એક વૃદ્ધ મહિલાને પણ ગાયે ભેટી મારી હતી. અત્યારે ગઈકાલે પણ આ એક બનાવ બનેલો છે, એક છોકરાને પણ ગાયે ભેટી મારી, આજે છોકરો પણ દવાખાનામાં એડમિટ છે. ત્યારે ખરેખર અત્યારે જે નગરપાલિકાનું પ્રશાસન તંત્ર એમની જવાબદારી બને છે, તેમની જવાબદારીમાં મુક્ત થઈને આજે એમના કારણે દિવસે ને દિવસે આમોદને આ હાલત થઈ રહી છે. કારણ કે તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં ગંદકા ગંદકી હોય, ગંદકીના કારણે જ્યારે પશુઓનો પશુઓનું પ્રમાણ પણ જ્યારે વધતું જાય ત્યારે ગંદકીના કારણે અવારનવાર ગાયો એ ખાય છે, તેના કારણે ગાયો મૃત્યુ પણ પામે છે. ત્યારે સો ટકા આમાં નગરપાલિકાની બેદરકારી છે.